Good morning, hallelujah. પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર અમે આપનું સ્વાગત કરીએ છીએ, આવકાર કરીએ છીએ. વિશેષ અમારી ચેનલ પર અમે બાઇબલને લગતા નાના શોર્ટ્સ પણ મૂકી રહ્યા છીએ. તમે એ પણ જોઈ તેનો આનંદ માણી શકો છો. એ બાઇબલને લગતા શોર્ટ છે, તમે એને સમજી પણ શકો છો. વિશેષ આજનો દિવસ પિતા બાપે આપણને આપ્યો. આ સમય એ બાઇબલ વાંચનનો સમય છે. તો ચાલો આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માને છે કે તમે તમારા વાલા દીકરાને અમારી માટે મોકલી આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. હા પ્રભુ પિતાજી, તમે અમને જીવંત વચનો અમારી ગુજરાતી ભાષામાં આપ્યા છે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. ત્યારે પ્રભુ પિતા, તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપો અને વચન સમજવાને પ્રભુ તમે અમારી સહાયને મદદ કરો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. આ મારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન.
આમેન. પવિત્ર પુસ્તક બાઇબલ અને નહેમ્યાનું પુસ્તક અને તેનો 5મો અધ્યાય. ગરીબો પરનો જુલમ દૂર કર્યો. તે વખતે લોકોએ તથા તેઓની સ્ત્રીઓએ પોતાના યહૂદી ભાઈઓ વિરુદ્ધ મોટો પોકાર કર્યો. કેટલાકે કહ્યું, અમારા પુત્રો તથા અમારી પુત્રીઓ સહિત અમે ઘણા માણસો છે, અમને અન્ન આપો કે અમે ખાઈને જીવતા રહીએ. કેટલાકે કહ્યું, અમે અમારા ખેતરો, દ્રાક્ષાવાડીઓ તથા ઘરો ગીરો મૂકવાને તૈયાર છે, તે પર અમને દુકાળના અનાજ આપો. કેટલાકે એમ કહ્યું, રાજાને મહેસૂલ ભરવા માટે અમે અમારા ખેતરો તથા દ્રાક્ષાવાડીઓ ઉપર પૈસા ઉપાડ્યા છે, અને હવે જો કે અમારો દેહ અમારા ભાઈઓના દેહ જેવો અને અમારા બાળકો તેઓના બાળકો જેવા જ છે, તો પણ અમે અમારા પુત્રોને તથા અમારી પુત્રીઓને દાસ દાસીઓ થવાને ગુલામની અવસ્થામાં લાવીએ છીએ ને અમારી પુત્રીઓમાંની કેટલીક તો ગુલામ થઈ ચૂકી છે. અમે તદ્દન નિરુપાય છીએ, કેમ કે અમારા ખેતરો તથા દ્રાક્ષાવાડીઓનો માલિક બીજા થયા છે. આ તેઓના પોકારના શબ્દો સાંભળીને મને બહુ ક્રોધ ચડ્યો. ત્યારે મેં મનમાં વિચાર કર્યો ને અમીરોને તથા અમલદારોને ધમકાવીને કહ્યું, તમે બધા પોતાના ભાઈઓ પાસેથી બહુ આકરું વ્યાજ લો છો. મેં તેમની વિરુદ્ધ એક મોટી સભા ભરી. મેં તેઓને કહ્યું, આપણા જે યહૂદી ભાઈઓ વિદેશીઓના ગુલામ થયા હતા તેઓને અમે અમારી શક્તિ પ્રમાણે મૂલ્ય આપી છોડાવ્યા.
છતાં તમે પોતાના ભાઈઓને પોતે જ વેચવા માગો છો. શું તેઓ અમને વેચાવા જોઈએ? ત્યારે તેઓ છાના રહ્યા. તેમને એક શબ્દ પણ બોલવો સૂઝ્યો નહીં. વળી મેં કહ્યું, જે કૃત્ય તમે કરો છો તે સારું નથી. રખેને આપણા વિદેશી શત્રુઓ નિંદા કરે એવી બીક રાખીને તમારે આપણા ઈશ્વરનો ભય રાખીને વર્તવું ન જોઈએ. હું મારા ભાઈઓ તથા મારા સેવકો તેઓને પૈસા અને અનાજ ધીરતા આવ્યા છે, તો હવે કૃપા કરીને આપણે વ્યાજ લેવાનું છોડી દેવું જોઈએ. કૃપા કરીને આજે જ તમારે તેઓના ખેતરો, દ્રાક્ષાવાડીઓ, જૈતવાડીઓ તથા તેઓના ઘરો તથા જે પૈસા, અન્ન, દ્રાક્ષારસ તથા તેલ તમે તેઓની પાસેથી પડાવી લો છો તે વ્યાજ સાથે તેઓને પાછા આપવા. ત્યારે તેઓએ કહ્યું, અમે તે પાછા આપીશું ને તેઓની પાસેથી કંઈ વ્યાજ લઈશું નહીં. તમારા કહેવા પ્રમાણે અમે કરીશું. તેઓ પોતાનું વચન પાળે માટે મેં યાજકોને બોલાવીને તેઓની પાસે પ્રતિજ્ઞા લેવડાવી. મેં મારો ખોળો ખંખેરીને કહ્યું, મેં મારો ખોળો ખંખેરી નાખીને કહ્યું, જે કોઈ આ વચન ન પાળે તે દરેકનો ધંધો તોડી પાડીને તેના ઘરને ઈશ્વર આ પ્રમાણે ખંખેરી નાખો. એમ જ તે ખંખેરી નંખાઈને ખાલી થઈ જાઓ. ત્યારે સર્વ લોકોએ કહ્યું, આમેન. તેઓએ Jehovah ની સ્તુતિ કરી અને લોકોએ એ વચન પ્રમાણે કર્યું. નહેમ્યાની નિસ્વાર્થ સેવા. જે સમયથી યહૂદિયાના દેશમાં તેઓના સુબા તરીકે મારી નિમણૂક થઈ ત્યારથી, એટલે અર્થાશાસ્તા રાજાના 20મા વર્ષથી તે 32મા વર્ષ સુધી 12 વર્ષનો સુબાના હોદ્દાનો પગાર મેં તથા મારા ભાઈઓએ લીધો નથી. પણ મારા પહેલાં જે સુબાઓ હતા તેઓના ખર્ચનો બોજો એ લોકો પર પડતો. તેઓ એમની પાસેથી અન્ન, દ્રાક્ષારસ તથા તે ઉપરાંત દરરોજ 40 શેકેલ રૂપું લેતા હતા. હા, તેઓના ચાકરો પણ લોકો પર સાહેબી કરતા હતા. પણ ઈશ્વરના ભયને લીધે મેં તો એમ કર્યું નથી. હા, વળી હું એક કોટના સમયમાં રોકાયેલો રહ્યો ને અમે કંઈ પણ જમીન ખરીદી નહીં, અને મારા સર્વ ચાકરો તે કામમાં વળગ્યા રહેતા. વળી અમારી આસપાસના વિદેશીઓમાંથી જેઓ અમારી પાસે આવતા તેઓ ઉપરાંત યહૂદીઓ તથા અધિકારીઓમાંના 150 જણ મારી સાથે જમતા. મારે માટે દરરોજ એક ગોધો, 6 વીણી કાઢેલા ઘેટાં અને મરઘા રાંધવામાં આવતા તથા 10-10 દિવસને અંતરે દ્રાક્ષારસ જેટલો જોઈએ તેટલો આપવામાં આવતો. તો પણ મેં સુબા તરીકેનો પગાર માગ્યો નહીં, કેમ કે આ લોકો પર બોજો ભારે હતો. હે મારા ઈશ્વર, એ લોકોને માટે મેં જે જે કર્યું છે તે સર્વનું મારા લાભમાં સ્મરણ કરો. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશ જેનું રાજ્યાસન ને પૃથ્વી જેનું પાયાસન છે એવા અમારા જીવંત પિતા પરમેશ્વર, તમારો આભાર માનીએ, તમારો ઉપકાર માનીએ. એક નવો દિવસ તમે અમારા જીવનમાં આપ્યો અને દિવસને આશીર્વાદિત કીધો. વિશેષ આ સમય તમે અમને આપ્યો કે અમે તમારા જીવંત વચનનું વાંચન કરી શકીએ, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. આ વચનો જે ભાઈ બહેનો સાંભળે છે સગળાઓની પર તમે આશીષની વર્ષા થવા દો. તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. તમે કહ્યું છે કે માગો તો મળશે અને શોધો તો જડશે અને ઠોકો તો ખોલવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમારી વિનંતીઓ તમે કાને ધરો અને આમ સગળા લોકોને જોઈતા સગળા વાનો તમારા અખૂટ ભંડારમાંથી પૂરા પાડો બાપ. આધિ, વ્યાધિ, રોગ, ઉપાધિ અને પૃથ્વી પરની શૈતાનિક બાબતોથી તમે આમ સગળાઓનું રક્ષણ કરો બાપ. કામ, નોકરી, ધંધા, રોજગારો સર્વને મળી રહે અને સર્વ લોકો તમારા નામને માન, મહિમાને ગૌરવ આપી કૃપા પર તમે થવા દેજો બાપ. જવાન દીકરા દીકરીઓ જેઓ અત્યારે યોગ્ય પાત્રોની શોધમાં છે એવા સઘળા લોકોને પણ અમે તમારી સમક્ષ લાવીએ છીએ બાપ. એવા સઘળા યુવાન દીકરા દીકરીઓને યોગ્ય પાત્ર મળે અને તમારા નામની અંદર એક નવું મોટું કુટુંબ ઉમેરાય એવી કૃપા પણ તમે થવા દો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. આ દેશની જવાબદારી અદા કરવાને માટે તમે તેઓને શક્તિ, સામર્થ્ય, જ્ઞાન, બુદ્ધિની ડાપણથી ભરપૂર કરો બાપ. અમને અમારા પાપોની ક્ષમા કરો બાપ. જાણ્યા અજાણ્યા અમારાથી થયેલા હરેક પાપોની અમે ક્ષમા માંગતા તમારી સમક્ષ આવીએ છીએ ત્યારે બાપ, તમે અમારો સ્વીકાર કરો, અમારો અંગીકાર કરો બાપ. અમારી આ સઘળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્રને, અમારા મસીહી અને અમારા મધ્યસ્થી ઈસુ મસીહ, જે કાલવારીના પહાડ પર વિંધાયા, ક્રુસે ચડાયા, દટાયા અને ત્રીજે દિવસે પુનરુત્થાન પામ્યા, તેમના મીઠા અને પ્યારા નામ તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો અને તેને માન્ય કરજો પિતા.
આમેન.
આમીન, આમીન.